નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે વિજ્ઞાન, જેનો પાઠ નવમો, જેનું નામ છે ગતિ અને સમય, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને એકદમ ફ્રીમાં પીડીએફ જોવા મળશે. જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણોની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ નવમો. પ્રશ્ન એક છે, નીચે આપેલ ગતિનું સુરેખ ગતિ, વર્તુળમય ગતિ અને દોલન ગતિમાં વર્ગીકરણ કરો. ચાલો વર્ગીકરણ કરીએ, જેમાં સુરેખ ગતિની અંદર આવશે સીધા રસ્તા પર ગાડાને ખેંચી જતા બળદની ગતિ, બીજું આવશે સીધા પુલ પરથી પસાર થતી રેલગાડીની ગતિ. જ્યારે દોલન ગતિમાં આવશે દોડતી વખતે તમારા હાથની ગતિ અને વિદ્યુત ઘંટડીની હથોડીની ગતિ. જ્યારે વર્તુળ ગતિની અંદર આવશે ચકડોળમાં બેઠેલા બાળકની ગતિ. ત્યાર પછીનો પ્રશ્ન બે, નીચે આપેલા વિધાનો માંથી કયા વિધાનો સાચા નથી? જેમાં પેલું, સમયનો મૂળભૂત એકમ સેકન્ડ છે, ખરું. બીજું, દરેક પદાર્થ અચળ ઝડપે ગતિ કરે છે, ખોટું. ત્રીજું, બે પદાર્થો વચ્ચેનું અંતર કિલોમીટરમાં માપવામાં આવે છે, ખરું. ચોથું, આપેલા લોલકનો આવર્તકાળ અચળ હોય છે, ખરું. પાંચમું, ટ્રેનની ઝડપ મીટર પ્રતિ અવર્સમાં મપાય છે, તો ખોટું. ત્યાર પછી ત્રીજું છે, સાદું લોલક વીસ દોલન પૂર્ણ કરવા માટે બત્રીસ સેકન્ડનો સમય લે છે, તો લોલકનો આવર્તકાળ કેટલો હોય? તો એક દોલન પૂર્ણ કરવા લાગતો સમય બરાબર બત્રીસ સેકન્ડ ભાગ્યા વીસ બરાબર એક પોઈન્ટ છ સેકન્ડ, માટે આવર્તકાળ એક દોલન પૂરો કરવા માટે લાગતો સમય બરાબર સોળ સેકન્ડ, તેથી આવર્તકાળ થશે એક પોઈન્ટ છ સેકન્ડ. ત્યાર પછીનું છે, બે સ્ટેશન વચ્ચેનું અંતર બસો ને ચાલીસ કિલોમીટર છે, ટ્રેનને આ અંતર કાપવા માટે ચાર કલાક લાગે છે, તો આ ટ્રેનની ઝડપ શોધો. તો કાપેલું અંતર બસો ચાલીસ કિલોમીટર, લાગતો સમય ચાર કલાક, માટે ટ્રેનની ઝડપ બરાબર કાપેલું અંતર છેદમાં લાગતો સમય બરાબર બસો ચાલીસ કિમી છેદમાં ચાર કલાક બરાબર સાઠ કિમી પ્રતિ કલાક ટ્રેનની ઝડપ હશે.
ત્યાર પછી પ્રશ્ન પાંચ, જ્યારે ઘડિયાળમાં આઠ ત્રીસનો સમય હોય છે ત્યારે કારના ઓડોમીટરનું અવલોકન સત્તાવન હજાર ત્રણસો ને એકવીસ પોઈન્ટ શૂન્ય અવલોકન દર્શાવે છે. જ્યારે આઠ પચાસ એએમનો સમય હોય ત્યારે કારના ઓડોમીટરનું અવલોકન સત્તાવન ત્રણસો છત્રીસ પોઈન્ટ શૂન્ય કિલોમીટર દર્શાવે તો કારની ઝડપ તે સમયગાળામાં કિલોમીટર પ્રતિ મિનિટ તથા કિલોમીટર પ્રતિ કલાકમાં શોધો. તો સૌપ્રથમ કાપેલું અંતર બરાબર અંતિમ વાંચન માઇનસ પ્રારંભિક વાંચન બરાબર સત્તાવન હજાર ત્રણસો ને છત્રીસ કિલોમીટર માઇનસ સત્તાવન હજાર ત્રણસો એકવીસ બરાબર પંદર કિલોમીટર છે તે કાપેલું અંતર થયું. ત્યાર પછી કારે લીધેલો સમય તો આઠ ત્રીસ થી આઠ પચાસ એમ બરાબર વીસ મિનિટનો સમય લીધો. હવે કારની ઝડપ શોધીએ તો કાપેલું અંતર છેદમાં લીધેલો સમય બરાબર પંદર કિમી છેદમાં વીસ મિનિટ બરાબર ત્રણના છેદમાં ચાર કિલોમીટર પ્રતિ કલાક. કારની ઝડપ કલાકમાં શોધીએ તો પંદર કિલોમીટર છેદમાં વીસ કિલોમીટર પ્રતિ કલાક બરાબર પંદર ગુણ્યા સાઠ છેદમાં વીસ કિમી પ્રતિ કલાક બરાબર પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થશે. ત્યાર પછી સલમા સાયકલ પર તેના ઘરથી શાળાએ પંદર મિનિટમાં પહોંચે છે. જો સાયકલની ઝડપ બે મિનિટ મીટર પ્રતિ સેકન્ડ હોય તો તેના ઘરથી શાળા વચ્ચેનું અંતર શોધો. તો લીધેલો સમય બરાબર પંદર મિનિટ માટે બરાબર નવસો સેકન્ડ, સમય ઝડપ બરાબર બે મિનિટ પ્રતિ સેકન્ડ, ઘરથી શાળા વચ્ચેનું અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય બરાબર બે મિનિટ ગુણ્યા નવસો સેકન્ડ બરાબર અઢારસો મીટર બરાબર અઢાર કિલોમીટર. ઘરથી શાળા વચ્ચેનું અંતર અઢારસો મીટર માટે એક પોઈન્ટ આઠ કિલોમીટર અંતર હશે. ત્યાર પછી પ્રશ્ન સાત, નીચે આપેલા કિસ્સાઓમાં અંતર સમયના આલેખનો આકાર દર્શાવો. પેલું છે અચળ ઝડપે ગતિ કરતી કારનો આલેખ છે તે આ પ્રકારે જોવા મળશે. ત્યાર પછી રોડની બાજુમાં ઉભેલી કાર છે તેનો આલેખ આપણને આ પ્રકારે જોવા મળશે. ત્યાર પછીનો આઠમો, નીચે આપેલા સંબંધો પૈકી કયો સંબંધ સાચો છે? તો જવાબ આવશે ત્રીજું, ઝડપ બરાબર સમય છેદમાં અંતર. નવમું, ઝડપનો મૂળભૂત એકમ ખાલી કયો છે? તો મીટર પ્રતિ સેકન્ડ. ત્યાર પછી દસમું, એક કાર પંદર મિનિટ સુધી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અને ત્યારબાદ બીજી પંદર મિનિટ સુધી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગતિ કરે છે તો કારે કાપેલું અંતર ખાલી જગ્યા છે. તો જવાબ આવશે પચીસ કિલોમીટર. ત્યાર પછી અગિયારમું, જો આકૃતિમાં દર્શાવેલા બે ફોટોગ્રાફ દસ સેકન્ડના સમયગાળે લીધેલા છે, જો સો મીટરના અંતરને એક સેમી વડે આ ફોટોગ્રાફમાં દર્શાવવામાં આવે તો વાદળી રંગની કારની ઝડપ શોધો.
તો આકૃતિમાં દર્શાવ્યા મુજબ વાદળી કારનું બે ફોટોગ્રાફમાં અંતર માપતા એક સેન્ટીમીટર થાય છે, માટે વાદળી કાળે કાપેલું અંતર બરાબર એક સેમી બરાબર સો મીટર સ્કેલ માપ મુજબ. હવે બે ફોટોગ્રાફ દસ સેકન્ડના સમયગાળે લીધેલા છે, માટે વાદળી કારે દસ સેકન્ડમાં કાપેલું અંતર બરાબર સો મીટર, માટે વાદળી કાળે એક સેકન્ડમાં કાપેલું અંતર સો ભાગ્યા દસ સેકન્ડ, માટે વાદળી કારની ઝડપ દસ મિનિટ પ્રતિ સેકન્ડ દસ મીટર પ્રતિ સેકન્ડ છે. બારમો પ્રશ્ન છે, આકૃતિમાં બે વાહનો એ તથા બી માટે અંતર સમયનો આલેખ દર્શાવે છે, તો તેમાંથી કયું વાહન વધુ ઝડપી ગતિ કરે છે? ચાલો જોઈએ કયું વાહન ઝડપી ગતિ કરે છે. વાહન એ વધુ ઝડપી ગતિ કરે છે, કારણ કે એક્સ અક્ષ પર ટી સમયે વાહન બી અને વાહન એ એ કાપેલા અંતર જાણવા ટી આગળથી વાયને સમાંતર રેખા દોરો, જેની ઊંચાઈ પરથી જેની ઊંચાઈ વધુ તે વાહન ઝડપી. ત્યાર પછી પ્રશ્ન તેર, ટ્રકની ગતિ માટે આપેલા અંતર સમયના આલેખમાંથી કયો આલેખ દર્શાવે છે કે ટ્રકની ઝડપ અચળ નથી? તો વિદ્યાર્થી મિત્રો, ચાર આલેખ આપેલા છે, આમાંથી આપણને જેના ઉપરથી આપણે કહી શકીએ કે અંતર પ્રતિ ઝડપનો આલેખ છે તે નથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ નવ ગતિ અને સમયના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ સાત તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની વિડીયો તેમજ પીડીએફો જોવા મળશે, જે બિલકુલ ફ્રી છે. તો જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે પાઠ દસની અંદર, ત્યાં સુધી આવજો.